ભગવાન જગન્નાથ એકસો અડતાળીસમી રથયાત્રાનું સુરક્ષા કવચ અમદાવાદ શહેર પોલીસે તૈયાર કરી નાખ્યું છે. અમદાવાદ શહેર પોલીસે મૂળ જમીનીની એક સિસ્ટમ વિકસાવી છે, જે સિસ્ટમ જો ભીડભાડમાં કોઈ ગનથી ફાયરિંગ કરે છે તો કયા સ્થળથી થયું છે, કયા હથિયારથી થયું છે, કયા લોકેશન અને કેટલા એમએમની ગોળીથી થયું છે તે તમામે તમામ લોકેશન સહિતની જે માહિતી છે તે અમુક જ સેકન્ડોમાં આ સિસ્ટમમાં ખબર પડી જશે. રથયાત્રાના રૂટ પર બાવીસ જેટલા સેન્સર લગાડવામાં આવ્યા છે.
ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા અને આ એકસો અડતાલીસમી રથયાત્રાની અંદર આ વખતે અવનવી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યા છે. ત્યારે વધુ એક ટેકનોલોજી છે, અમદાવાદ શહેર પોલીસ જે છે આ ટેકનોલોજીનો ઉપયોગ કરવા જઈ રહી છે. જે ટેકનોલોજીનું નામની વાત કરવામાં આવે તો ગનશોટ ડિટેક્ટર ટેકનોલોજી તરીકે ઓળખાય છે. ત્યારે એના નિષ્ણાંત જે છે એની સાથે સીધી વાત કરીશું. શું નામ છે તમારું?
ધ્રુવ પંડિત.
ધ્રુવભાઈ, આ ટેકનોલોજી આખી કઈ રીતે કામ કરતી હોય છે, ક્યાંની બનાવટ છે અને શું આખું આમાં ઓપરેટ થતું હોય છે?
અમારા એક ઓઈએમ પાર્ટનર છે જેમનું નામ છે એમએચ સર્વિસ. અમે એમના સાથે જર્મનીથી આ ટેકનોલોજીનું આખું ક્રિએશન કરેલું છે અને આ આખી ટેકનોલોજી મેડ ઇન જર્મન છે, જેને આપણે અહીંયા ઇન્ડિયામાં મંગાવવામાં આવી છે. અને એ ટેકનોલોજીને આપણે જે આ ટેબ્લેટ અને રગડ લેપટોપ જે આ અમારી ફોરેન્સિક ટીમે અહીંયા પોતે અમદાવાદમાં બનાવ્યા છે એના અંદર કન્ફિગર કરવામાં આવ્યું છે. અને એના સાથે સાથે આ જે ટેકનોલોજી છે એ રેડિયો ફ્રિકવન્સી, જીઆઈએસ, જીપીએસ અને નોઇસની ટેકનોલોજી ડિટેક્શન ઉપર કામ કરે છે. જેમ કે આજે રથયાત્રા જ્યારે નીકળે છે ત્યારે લોકો ધૂમધામમાં ઢોલ નગારાઓ બધા સાથે રથયાત્રા નીકળવામાં આવે.
ભગવાન જગન્નાથજીની એકસો અડતાળીસમી રથયાત્રાનું સુરક્ષા કવચ અમદાવાદ શહેર પોલીસે તૈયાર કરી નાખ્યું છે. વીસ હજારના પોલીસ બંદોબસ્તની સાથે આ વખતે નવી નવી ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. ત્યારે અમદાવાદ શહેર પોલીસ કમિશનર કચેરી ખાતેના પોલો કંટ્રોલ રૂમ ખાતે સીસીટીવી, ડ્રોન સહિત એઆઈની નવી ટેકનોલોજીથી રથયાત્રાની સુરક્ષા પૂરી પાડવામાં આવી છે.
ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા અને એકસો અડતાલીસમી રથયાત્રાને લઈને અમદાવાદ શહેર પોલીસે ભગવાન જગન્નાથની રથયાત્રાનું સુરક્ષા કવચ જે આખું તૈયાર કરી લીધું છે. આ સુરક્ષા કવચની અંદર આ વખતે જે છે ટેકનોલોજી સાથે સાથે સીસીટીવીનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને ટેકનોલોજી જે છે ખાસ પ્રકારની ભીડ ઉપર કંટ્રોલ કરવા અને ભીડ કેટલા પ્રમાણમાં છે એને હટાવી ન હટાવી તેની પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે ટેકનોલોજી. ત્યારે તે આપણી સાથે અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અજીત રાજ્યાન આપણી સાથે જોડાયેલા છે. સીધી એની સાથે વાત કરીશું. સર, કંટ્રોલ રૂમમાં ખાસ કેવા પ્રકારની સુવિધાઓ ઊભી કરવામાં આવેલી છે રથયાત્રાને લઈને, રથયાત્રાના રૂટને લઈને?
આપણા જે સેન્ટ્રલ કમાન્ડ કંટ્રોલ સેન્ટર છે, control room Ahmedabad new C P ઓફિસના, ત્યાં આખા રૂટના જે પાંચસો ઉપરના સીસીટીવી ફૂટે ફૂટેજ છે એ લાઈવ જોવામાં મળશે. તે સાથે સાથે ત્રીસ ઉપરના ડ્રોનની પણ લાઈવ ફૂટેજ આપણે આવતીકાલે મળશે. એ ડ્રોન અને કેમેરાઓમાં અમારા ક્રાઉડ કંટ્રોલ એઆઈ દ્વારા સંચાલિત એનાલિટિક્સ છે, જે આશરે અંદાજિત ગીચતા બતાવશે અને જે જે જગ્યા ગીચતા વધશે અથવા ક્રાઉડનો ઘસારો હોય તે જે તે અધિકારીનો આપણે જાણ કરીશું અહીંયા કંટ્રોલથી. આપ સાથે સાથે જોઈ શકો છો કે gujarat સરકાર દ્વારા તાજેતરમાં એક મોબાઈલ કંટ્રોલ વ્હીકલ આપવામાં આવેલ છે કે જે કંઈ અહીંયા સ્ક્રીન આપ પાછળ જોઈ શકો છો એ જ બધું લાઈવ આપણે ત્યાં મોબાઈલ કંટ્રોલ વ્હીકલમાં આપણે જે રૂટ ઉપર ચાલશે, જે અત્યારે હાલમાં જગન્નાથ મંદિરની સામે પ્લેસ છે, ત્યાં પણ આપણે જોઈ શકીએ અને એમાં.